તો આજે મિત્રો સવારના તમને દ્રશ્ય બતાવું કે રાતના પણ વરસાદ મિત્રો બહુ આવ્યો. મોબાઈલમાં બેટરી ઓછી છે એટલે જેટલું શક્ય છે એટલું આપણે લાઈવ રાખીશું, પછી બંધ કરીશું. જોઈ શકો બધે પાણી ભરાઈ ગયા છે. લગભગ મારા બાજુમાં ખેતર છે, આવેલા બાજુમાંનું ખેતર છે, પણ હવે પાણી આમાં બધે થઈ ગયું. અત્યારે તો વરસાદ ઓછો થયો એટલે પાછું થોડું ઓછું નીકળી ગયું. ગઈકાલે હું પેલી બાજુ વાડીમાં કામ કરતો હતો ત્યારે ઘણા ખેડૂત મિત્રોએ તો આ જ રીતના ઘરમાં લઈ ગયા અને આજે રાતના જોડવાનું ચાલુ કરી નાખ્યું કે કદાચ જે બી કંઈ દાણો હાથમાં આવી જાય તો આવી જાય. આ રીતના આવા તો આપણે આ વિસ્તારમાં કેટલા ખેડૂતોને નુકસાન થયું આપણે અંદાજે જ લગાવવું મુશ્કેલ છે. ગઈકાલે યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ દરેક પર આપણે મેસેજ મૂકેલો કે આ વિસ્તારમાં ખેડૂતને ખરેખર બહુ નુકસાન થયું. ઇન્સ્ટાગ્રામમાં ખરેખર ખૂબ લોકોએ વિડીયોને શેર કર્યો, એના બદલ ખૂબ ખૂબ આભાર. ખેડૂતોને જે તકલીફ છે એ સમજવા બદલ ખૂબ ખૂબ આભાર. કદાચ ઘણી વખત આપણે ખેડૂતને કંઈ બી મેસેજ મૂકીએ તો બધાને બહુ યોગ્ય ના લાગતો હોય, પણ ઘણા હજુ પણ હું સમજુ ત્યાં સુધી સાંજના મોકલોના ખરેખરમાં વ્યૂ પણ સારા આવ્યા. આપણે વ્યૂ નથી જોઈતા, વ્યૂ ન આવે તો કાંઈ નહીં, પણ જે ખેડૂતની તકલીફ છે એ બતાવવા માટે આપણે ખાલી પ્રયત્ન કર્યો. અશ્વિન પટેલ ગુડ મોર્નિંગ, સૌને ગુડ મોર્નિંગ, સૌને ગુડ મોર્નિંગ. આ વિસ્તારમાં ખાલી આ એક બતાવો એના કરતાં તમે જેટલી તકલીફ સમજાય ને એટલી ઓછી. ખેડૂતની પરિસ્થિતિ મિત્રો એવી છે, કરવું તો કરવું શું? આ અનાજ મિત્રો માત્ર ખેડૂત જ નથી ખાતો, જે ખેતી નથી કરી શકતા ત્યાં સુધી આ અનાજ પચે છે. એક મુઠ્ઠી અનાજનો મિત્રો કદાચ 1000 રૂપિયા ભાવ રાખ્યો તો કેટલા મિત્રો ખાઈ શકે તે વિચાર કરો. અનાજ જે ખેડૂત પકાવે એ જરૂર પૂરતું રાખે, જરા તો નહીં જા, જરા એ જરા ને જે વધારે હોય એ અન્ય જે ખેતી ના કરી શકે તેને મળે. પણ મને તો આ વર્ષે એવું લાગે કે કેટલા એને જરૂર કરતાં વધારે અનાજ બચશે અંદાજો હાલમાં તો લગાવવાનું મુશ્કેલ છે, કેમ કે જે રીતના આ રીતના બગડતું સાજો આ પાણી, હવે એ દાણો કેટલો બચશે એનો મુશ્કેલ છે, કેમ કે હજુ બી વરસાદ કદાચ થોભી જાય તો આપણે સમજવાનું કે થોડું ઘણું બી હાથમાં આવી જાય, પણ આ રીતના તો પરિસ્થિતિ દેખાતી નહીં મળે. તમને બતાવો ઉપર તો આજે પણ વરસાદનું વાતાવરણ બધે છે. જરા તઈ નહીં જવાનું, અહીંયા આવ, અહીંયા આવ, એ ચાલ ઘરે જવાના, ચાલ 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 ને અહીંયા આવ.
હવે આ એક મારા બાજુમાં ખેતર છે. હવે હું સમજુ ત્યાં સુધી એનાથી વધારે એના પાસે જગ્યા નથી. આ ખેડૂત પાસે થોડી ઘણી કદાચ બીજી ત્યાં જગ્યા છે. તો આટલી મહેનત કરીને જે તૈયાર કરેલું એ પણ ના બચશે તો શું પરિસ્થિતિ થાય વિચાર કરો તમે. આ મારા ઘરના ખેતરમાં બાજુમાં છે. આયુષી પટેલ આ મારા ઘરના બાજુમાં જ છે. એ જરા ચાલે, જાના અહીંયા આવ, કાકા જઈને અહીંયા આવ, અહીંયા એમ કેમ તને અહીંયા આવ, ચાલ જાના અહીંયા આવ, અલે ચાલ જાના. હવે મિત્રો આ અનાજ તો ઠીક, પણ આ ઘાસચારો ન બચશે તો ગાય ભેંસ આપણે જે પણ પશુનો વ્યવસાય કરતા હશે એ પશુ માટે ચારો ક્યાંથી તમે કેટલો લાવશો, કેટલો વેચાતો લાવશો? આમાં પણ મુશ્કેલી પડશે. આ ખાલી પશુ ચારાની વાત કરું, જેટલા પણ પાક છે ને અત્યારે એ તમામે તમામ પાકમાં નુકસાન થશે. હજુ પણ આજની આગાહી છે, ઘણાને એવું કહે છે કે પેલી તારીખ સુધી જે કંઈ હજુ ભાત બચેલા છે એના ના કાપે ત્યાં સુધી સારું એમ કહેવા માંગે. પણ ખેડૂતની મજબૂરી એવી છે કે આટલો સમય રાખાય નહીં ભાતને, કે ભાત એકદમ તૈયાર થઈ ગયેલો. હવે તમને બતાવું, કાલે જે વિડીયો બતાવેલો મિત્રો એ બાજુમાં એક બીજું ખેતર છે ત્યાંનો છે. હવે આ જો, હવે આને કઈ રીતના આપણે લઈ શકીએ? આ દાણો તમે વિચાર કરો મિત્રો, બધા નીચે પડી ચાલ્યો છે આજુ, કેમ કે આ દાણો છે ને ભીનાઈ ગયો ને આ દાણો છે ને કેટલો હાથમાં આવે એનો પણ વિચાર કરવા જેવું છે. આ રીતના છે, હવે જેવું એને આમ પેલું કરીએ એટલે એ દાણો પછી છૂટો પડી જાય. કેટલાય એનો ખેતરમાં તો દાણો ઊંઘી પણ ગયો હશે. આપણે એવું તો નહીં કે ભાઈ સરકારને કે તમે રાહત પેકેજ જારી કરો, ખેડૂતને આપો, એ તો ખબર નહીં, સરકાર જાણે, આપે તો ઘણું સારું, પણ સાચું સર્વે થવું જોઈએ એનું પણ. ખાલી રાજકારણ પૂરતું જ ખાલી થાય તો યોગ્ય નથી, અથવા તો ના જાહેર કરે તો ચાલે, પણ ખરેખર જેને નુકસાન થયું છે એવા જ મિત્રોએ વળતર પણ લેવું જોઈએ અને એવા જ મિત્રોએ સર્વે પણ કરવું જોઈએ કે ખરેખર આને નુકસાન થયું છે અને જરૂર છે, કેમ કે સમય જાતે બેઠો નથી થઈ શકશે. કાલે સાંજનો સમય વાત કરો તો મિત્રો, ત્યાં હું વાડીમાં કામ કરવા ગયેલા, એટલા દોડી દોડીને મિત્રો કામ કરે ને, સમજો જમવાનું પણ હું મુશ્કેલથી ખાધે. જરા ચાલ જા ના, ચાલ, એ હાલે ઉભરે ચાલ તને ચાલ હાલે. એટલા માન માન જઈતે ખાવાનું ખાધું ના ખાધું હશે ને કામ કરવા લાગી ગયા. જેટલું લેવાય એટલું લેવાનો પ્રયત્ન કર્યો. સાંજના વરસાદ પછી પાછો ચાલુ થઈ ગયો. ચાલ હાલે જા ના. હવે ખેતરની વાત કરું તો તમે જુઓ, ખેતરમાં તાડપત્રી પ્લાસ્ટિક બધું લાવીને મૂકી દીધેલું છે. આ તો મને લાગે આ તો કિનાર કિનાર બધું કાઢી નાખેલું, ભીનાઈ ગયેલું છે. પણ મને લાગે આમાંથી હવે કેટલું બચે એ મને નહીં ખબર પડે. આજ ભાઈની વાત કરું તો કાલે તો જેટલું ભીનાયેલું એટલું, પણ થોડું થોડું ગાડી પર ને હું ભરાવઈ કાઢ્યા, ઘરે લઈ જાય ગયું કે જોડી લે, એને જે હાથમાં આવી ગયું તેમ ભીનાયેલું જ ગરતું જ ભાત. હા, તાડપત્રી રાખેલી છે જો સામે તમે તાડપત્રી રાખીને જે બચત કરાય એ લેવાનો પ્રયત્ન કર્યો. આજે મેં ઘણા મિત્રોનો મેસેજ જોયો તો કોઈ રસ્તા પર કિનારે આ રીતના ભાત બતાવી નાખી દીધેલા છે. બહુ ખરાબ પરિસ્થિતિ છે મિત્રો. હવે આ રીતના બહાર કાઢેલું, પણ સુખાશે તો ઘરે લઈ જશે, તો ક્યાંથી લઈ જશે? દાણો નીચે બધો પડી જાય. હજુ મિત્રો તડકું પડી જાય ને તો આમાં પણ ઘણું વરસાદ થોડું રાહત આપી દે તો જે બી હજુ બી ખેડૂત પ્રયત્ન કરતો જ છે કે જેટલું હાથમાં આવી જાય એટલું સારું, પણ પરિસ્થિતિ હવામાનની જોઈને એવું લાગતું નથી. ગઈકાલે ઘણા મિત્રોએ કહ્યું તેમ વિડીયો મોકલ્યા મિત્રો, મારે સારું પાક છે, મારે નુકસાન થોડું ઓછું છે. નુકસાન તો થયું જ છે, કેમ કે સમય પર પાક નહીં લેવાય તો દાણો બધો નીચે પડી જાય, એટલે આ તો થવાનું જ છે. તો ઘણા ચિંતા કરતા હતા મિત્રો કે જીતુભાઈ તમારે બહુ નુકસાન નહીં. એક ખેડૂત એક બીજા ખેડૂતની પરિસ્થિતિ સમજે છે. મેં કંઈ જે કંઈ વિડીયો મોકલ્યા મિત્રો, મારા આજુબાજુમાં ખેતર છે એવાનું નુકસાન થયેલું છે એમ મોકલેલો છે. એવોને જોઈને આપણને પણ એક પાકને જોઈને તો કે આટલી એક દાણામાંથી આપણે જ્યારે એક એક દાણો રોપી રોપીને તૈયાર કરીએ, પછી જ્યારે જે બગડી જાય તો વિચાર કરો કેટલું દુઃખ લાગે, કેવું થાય આપણને. ખરેખર બહુ ખરાબ પરિસ્થિતિ.
ખેડૂત પણ લાચાર છે, પોતે સમજી જ નથી શકતો કે આવા વર્ષ આવેલા નથી તેવા વર્ષ જોવા મળે છે. સમય જતાના કરતાં પણ એક વડીલે કહેલું કે આનાથી ખરાબ તમારે પરિસ્થિતિ જોવા મળશે. અમારે પોતાની વાત કરું તો મિત્ર, આજે આ મોર પૂરો પૂરો થઈ ગયો. મેં એના માટે ટ્રીટમેન્ટ કરું કે થોડો આગળ ફૂટ આવે અને થોડું આગળ રહે તો આપણને સારા ભાવને મળી જાય. પણ અહીંયા બાજુમાં તમને બતાવો તો આ મોર પૂરો થઈ ગયો. ગઈકાલે પહેલાં વાડીમાં ગયેલો તો રાજાપુરમાં જે ફૂટ હતી હજુ પણ ઘણી તમામ ઘણી ફૂટ સારી છે, પણ તે પણ બધી મોર કારા પડવા ચાલુ થઈ ગયેલા. એક બીજે ભાગમાં ત્યાં ટોટાપુરી છે, ત્યાં પણ મોર બધા કારા થઈ ગયા. રાતના મિત્રો બતાવવા આજે વરસાદ આવેલો હતો, દરેક વિસ્તારમાં આવેલો સારી રીતનો વરસાદ. અહીંયા જો આ મોર પણ હવે કારો પડવાનો ચાલુ થઈ ગયો. હમણાં એક દિવસ આપણે મિત્રો પાછું લાઈવ કરેલું તે દિવસે અહીંયા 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 કેરી હતી, જો આ મોર પૂરો થઈ ગયો, હવે નહીં મળે. ચાલ હાલે. કલમની વાત કરું તો મિત્રો, જે કલમમાં ફૂટ આવવાની તૈયારી હતી તેમાં પીલવણી આવી ગઈ. એનું કારણ પણ છે મિત્રો, હવામાનના બદલાવને કારણે. હવામાનમાં બદલાવ થયો એને કારણે હવામાન ચેન્જ થયું. એ જ દાંડીમાં બધી ફૂટ આવવાની તૈયારી હતી એમાં પીલવણી ચાલુ થઈ ગઈ કે હવામાનમાં ઠંડી ગરમી મિક્સ રહ્યું. દરેક ખેડૂત મિત્રોને આ રીતના પરિવર્તન થઈ ગયું. આ બાજુ અમારે ખેતર હતું તો આજે કેટલું બધું રસ્તા પર લાખે લાખેની વણ સુકાવેલા. અહીંયા બાજુમાં ખેતર છે, આમાંથી થોડું ઘણું એવું આગાડી હતું એટલે બચત થઈ ગઈ. તો અહીંયા બતાવું તમને મિત્રો, આ સામે એક મોર છે અહીંયા જો આ રીતના મોર બધે આવવાની તૈયારી હતી પણ તે બદલાવ થઈ ગયો, તેને કારણે આ જો આ બધી પીલવણી આવી ગઈ. ખબર નહીં મિત્રો હવે શું થશે આગળ, એ કોઈને ખબર નહીં. હજુ પણ રાહ જોવા સિવાય બીજું આપણે પાસે ઓપ્શન કાંઈ નથી. પણ બીજું ખાસ ચીકુ જે કોઈ મિત્રો પાસે હોય એને મારે ખાસ વિનંતી, હજુ પણ થોડું વરસાદનું વાતાવરણ છે, જો શક્ય હોય તો તમે ખાતર નાખી દેજો, ચીકુના પાકમાં ઘણો ફાયદો થશે. અત્યારે ઠંડુ વાતાવરણ થઈ ગયું છે તો હવામાન સામે આપણે ભલે લડી નહીં શકતા, પણ હવામાનમાં જે કંઈ ફાયદા થતા છે એનાથી આપણે લાભ લેવાનો પ્રયત્ન કરતો રહેવો જોઈએ. અત્યારે તમે જો ચીકુમાં તમે હજુ આ બધી વાત છે ચીકુમાં, એટલે આ જલ્દીથી તૈયાર થઈ જાય. જો શક્ય હોય તો અત્યારે ખાતર તમે જરૂરથી નાખી દેજો. મેં ગઈકાલે વાડીમાં જ કામ કર્યું, તુવર સફાઈ કરી અને ચીકુમાં ખાતર નખાવી દીધું. માણસ આવી ગયેલા, કંઈક ને કંઈક કામ આપવું પડે. આજે તો કાંઈ આપવું તો વિચાર કરતો હશે માણસનું કામ. વરસાદનું વાતાવરણ છે, ભાત તો કાપવાનું મળે જ નહીં. આજે તો ભાત મેં તો નહીં કાપવાનો. અન્ય ખેડૂતને બી મારી રીતે સલાહ છે કે ભાત ના કાપતા ખરેખર, કેમ કે કાપે બી દુઃખ, નહીં કાપે તે બી દુઃખ, એવું ખેડૂતની પરિસ્થિતિ છે. એટલે શક્ય હોય તો કાપતા ના.
તો મિત્રો, મોબાઈલમાં બેટરી ઓછી છે, લો જ બેટરી થઈ ગઈ, એટલે હું લાઈવ બંધ કરું. જેટલું શક્ય હોય એટલું ભાત, ડાંગર જે તે વિસ્તારમાં, કોઈ પણ વિસ્તારના હોય, બચાવવાનો પ્રયત્ન કરજો. ચિંતા તો નાના અને મોટા દરેક ખેડૂતને છે કે શું થશે, પણ સમય જે બી હશે, સમય પાસે જ બધું થશે. હાલમાં આપણે દરેક ખેડૂત મિત્રો ખૂબ સંઘર્ષ કરી રહ્યા છે કઈ રીતના પાક બચાવીએ. સૌને જય જવાન, જય કિસાન.